માળિયા મિયાણા ખાતે એક મકાનમાંથી શરાબની જંગી જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ચોક્કસ બાતમીના આધાર પર ઇંગ્લિશ દારૂ બિયરની 3936 બોટલો જપ્ત કરવામાં આવી છે. પોલીસે કુલ આશરે 14 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. morbi લોકલ ક્રાઇમ બ્રાન્ચે આ સફળતા હાંસલ કરી છે. morbi એલસીબી અને પેરોલ ફર્લો સ્ક્વોડનો સંયુક્તમાં ખાનગી રાહે બાતમી મળી હતી કે માળિયા મિયાણા વાગડિયા ઝાપા મેન બજાર જૂની એસીબીઆઈ બેંકની બાજુમાં રહેતા ફારૂકભાઈ હબીબભાઈ જામ તેના નવા બનતા મકાનની સામેના પોતાના કબજા ભોગવટાવાળા પડતર મકાનમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટી ઇંગ્લિશ દારૂ બિયરનો જથ્થો ઉતાર્યો છે. બાતમીના આધારે સ્ટાફ સાથે દરોડા પાડતા જંગી જથ્થો જપ્ત કરાયો હતો.